હા બેન, તમારો સવાલ છે, કર્મનો ઉદય થયો હોય ત્યારે ખૂબ હાયવોય કરી હોય, આક્રંદ કર્યો હોય અને પછી જ્યારે સમજણ આવી ત્યારે ખૂબ પશ્ચાતાપ પણ કર્યો હોય, તો પણ આ ભવમાં કે બીજા ભવમાં કર્મો ભોગવવા જ પડે. બેન, કર્મો બે પ્રકારના હોય, નિકાચિત અને અનિકાચિત. જે કર્મો ખૂબ જ રસપૂર્વક કસાયોની તીવ્રતામાં બાંધ્યા હોય ને, તે કર્મ નિકાચિત થઈ જાય. જેમ કે મહાવીર ભગવાને સૈયા પાલકના કાનમાં ધગધગતું શીશું રેડ્યું ત્યારે ક્રોધ કસાય, અહંકારનો કસાય કેટલી તીવ્રતાથી ઉદયમાં આવ્યો હશે કે જીવતા જાગતા માણસના કાનમાં ધગધગતું શીશું રેડતા એમનો આત્મા જરાય હલ્યો પણ નહીં. સામેલો માણસ આંખ સામે તરફડી તરફડીને મર્યો, છતાં ભગવાનના આત્માને એમને તો થયું કે આવાને તો આવો જ દંડ મળવો જોઈએ. દુષ્કર્મ કર્યાનો સંતાપ નહીં, સંતોષ થયો. આવા કર્મ નિકાચિત બની જાય છે, જે ભોગવે જ છૂટકો થાય છે. તમે કંઈ પણ કરો, મનથી પશ્ચાતાપ કરો, ગીતાર્થ પાસે પ્રાયશ્ચિત લો, તપ જપ કરો, એનાથી થોડી મોડાસ જરૂર આવે, પણ ભોગવ્યા વગર તો આવા નિકાચિત કર્મમાંથી મુક્ત થવાય જ નહીં. ભગવાનને જુઓ ને, સાડા બાર વર્ષ સુધી મૌન અને ધ્યાનની સાધના કરી. બીજા આ સાધનામાં બીજા કેટલાય અનિકાચિત કર્મને નિર્જરી નાખ્યા, પરંતુ આ કર્મ ના નિર્જરાયું. આ નિકાચિત કર્મને કારણે જ્યારે સૈયા પાલકનો જીવ ભગવાનના કાનમાં ખિલ્લા ઠોકે છે અને ભગવાન એને ક્ષમતા ભાવે સ્વીકારી લે છે, ત્યારે તે કર્મ ભોગવાય છે. એટલે સમજો, સતત આત્માની જાગૃતતા રાખો કે કસાયોની તીવ્રતામાં નિકાચિત કર્મ ના બંધાઈ જાય. દુષ્કર્મ તો કરો છો, પાછો એને સ્ટેમ્પ પણ મારો છો કે બરાબર કર્યું, સારું કર્યું, આમ જ કરવા જેવું હતું. જુઠ્ઠું બોલીને વિશ્વાસઘાત કરીને મનમાં ખુશ થાવ છો કે કેવા ઉલ્લુ બનાયા, કોઈને ખબર ન પડી.
અરે કોઈને ખબર પડી કે ન પડી, પણ તે તો તારા આત્માને દુર્ગતિમાં ફેંકી દે એવા નિકાચિત કર્મ બાંધી લીધા. હસતા તે બાંધ્યા કર્મ, રોતા ન છૂટે પ્રાણિયા. માટે ચોવીસ કલાક આત્માની જાગૃતતા રાખો. એને જ ધર્મ કીધો છે, આત્માની જાગૃતતાને જ ધર્મ કીધો છે. ભયંકર કર્મો આત્માની બેભાન અવસ્થામાં જ બંધાય છે. જેનો આત્મા જાગૃત હોય, પોતે શું કરી રહ્યા છે તેની સભાનતા હોય, તે ભયંકર કર્મ બાંધી શકે જ નહીં. નિકાચિત કર્મ ફક્ત કાનમાં શીશુ રેડવા એવા કૃત્યથી જ બંધાય એવું નથી. કોઈને વગર મોતે મરવું પડે ને, એવી કાનમાં ફૂંક મારવાથી પણ બંધાઈ જાય છે. માટે જાગ્યા ત્યારથી સવાર આ ઘડીથી જ ધર્મ અને કર્મ પ્રત્યે સજાગ થઈ જાઓ. કોણ જુએ છે, કોને ખબર પડવાની છે? એમ નહીં, જોવા વાળો કોઈ બહારનો નથી, તારી અંદર જ બેઠો છે. તારો ચોકીદાર તારી પાસે જ છે. તે તારા પળે પળના કાર્યની નોંધ લઈ રહ્યો છે. પળે પળના તારા કર્મના ભોગવટાનો હિસાબ લખી રહ્યો છે. માટે બચીને જઈશ તો જઈશ ક્યાં? તમારો સવાલ છે કે પશ્ચાતાપ કરવા છતાં આ ભવમાં કે બીજા ભવમાં કર્મ ભોગવવા જ પડે. હા બેન, પશ્ચાતાપ કરવાથી કર્મ ફળમાં મોળાશ જરૂર આવે. બાકી અનિકાચિત કર્મ નિર્જરવાનો એક જ રસ્તો છે કે તે કર્મો ઉદયમાં આવ્યા પહેલા, આવ્યા પછી ન થઈ શકે, આવ્યા પહેલા સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ ત્રણેય તપનો સમન્વય કરી, મન વચન કાયાની સ્થિરતા કરી, ક્ષમતા ભાવમાં અને અનિત્ય ભાવનામાં સ્થિર થઈ અનિકાચિત કર્મ નિર્જરી શકાય છે. પ્રશ્નોત્તર તમારા ભાગ બે માં સવાલ નંબર એકસો અઠ્ઠાણું થી બસો સાહીઠ બરાબર વાંચી જાઓ. સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ વિશે સારી એવી માહિતી મળી જશે. પુસ્તક ક્યાંથી મળશે તે જાણવા માટે મને વોટ્સએપ કરો. આવા સવાલના જવાબ સાંભળવા માટે, પોડકાસ્ટ સ્ટુડિયોની લિંક મેળવવા માટે વોટ્સએપ કરો. પુસ્તક ફ્રીમાં છે, પણ જાણકારી મેળવવા માટે પુસ્તક વાંચવાની તકલીફ તો તમારે પોતે જ લેવી પડશે.
તો સવાલ સમજાઈ ગયો હશે. કોઈ પણ કર્મ આત્માની બેભાન અવસ્થામાં ન કરવું. કર્મ થઈ ગયા પછી ભાન આવે ત્યારે પશ્ચાતાપ જરૂર કરવો. ફરી આવું કૃત્ય કરવું નહીં એવો નિર્ણય કરવો, એવું ભગવાન પાસે બળ માંગવું, આ કૃત્ય ફરીથી ન થાય એ એનો સાચો પશ્ચાતાપ છે. અનિકાચિત કર્મો ધ્યાન દ્વારા ખપાવવા, એના માટે પ્રયત્નશીલ રહેવું. જુઓ, આ કાર્ય માનવ ભવ સિવાય થઈ શકતું નથી, માટે મળેલ દુર્લભ ભવની કિંમત સમજવી. ઉદયમાં આવેલા કર્મ ક્ષમતા ભાવે વેદવા. મારા જ કરેલા ઉદયમાં આવ્યા છે, બીજા કોઈના નથી, એવી દ્રઢ શ્રદ્ધા શ્રદ્ધા રાખી બને તેટલું ક્ષમતામાં રહેવું, જેથી કર્મની રીલ ફાસ્ટ ફરે છે, એ જલ્દી ભોગવાઈ જાય છે. અને જો ક્ષમતા ન રાખો, વધારે ચિંતા કરો, તો એ લંબાતું જાય. તો આ રીતના ઉદયમાં આવેલા કર્મથી જલ્દી મુક્ત થવાય છે ક્ષમતામાં રહીને. કર્મ હજી ઉદયમાં આવ્યું ન હોય એની પહેલા એને ધ્યાનથી નિર્જરી શકાય છે અને નવા બાંધતા હંમેશા જાગૃતતા રાખવી. આ જ રસ્તો છે કર્મથી છૂટવા માટે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.